D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ડેપોના હેડ મિકેનિકના પાપે બસની સવારી જોખમી સવારી સાબિત થઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. સંખેડાથી દેરોલી જતી બસના નીચેના ભાગના બોડી ચેસિસના પાટામાંથી છ તૂટેલા હતા, તેમાંથી પણ બહાદરપુર રેલવે ફાટક પાસે એક તૂટી ગયો હતો. તેમ છતાં ડભોઈ ડેપોમાંથી સંખેડા દેરોલી જતી બસના ડ્રાઈવરને ડભોઈ ડેપોના હેડ મિકેનિકે દેરોલી જવા કહ્યું હતું, ત્યારે ડ્રાઈવરે ના પાડી હતી. તેમ છતાં બસના ડ્રાઈવરે ડભોઈ ડેપોમાં હેડ મિકેનિક ઋષિકેશ સાહેબને જાણ કરી હતી કે બસ થોડીક પણ ચાલે તેવી હાલતમાં નથી. તેમ છતાં હોદ્દાનો રોબ જમાવી ડભોઈ ડેપોના હેડ મિકેનિકે તેમને ડભોઈ ડેપો પરત આવવા કહ્યું હતું. પરંતુ મહત્વની વાત તો એ છે કે ડભોઈ ડેપોમાંથી સંખેડા દેરોલીવાળી બસ ચેક કરીને આપી તો પણ આઠમાંથી બસના બે જ પાટા સારા હતા અને એમાંથી એક પાટો બહાદરપુર રેલવે ફાટક પાસે આવીને તૂટી ગયો હતો. બસમાં પેસેન્જર્સ બેઠેલા હતા, તેમ છતાં ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસને ધીમી ગતિએ હંકારી જેમ તેમ કરી સંખેડા બસ સ્ટેન્ડે પહોંચાડી હતી. તેમ છતાં ડભોઈ ડેપોના હેડ મિકેનિકે તેમને આવી બસ લઈને ડેરોલી જવા માટે કહ્યું હતું તેમ ડ્રાઈવરે જણાવ્યું હતું. અને જો સવાર થયેલા મુસાફરોમાંથી કોઈને પણ જાનહાનિ થઈ હોત તો તે માટે જવાબદાર કોણ હોત? તો સરકાર દ્વારા બેદરકારી રાખતા આવા કર્મચારીઓને કાયદાનું ભાન કરાવે અને બીજી વાર કોઈ ઘટના ન સર્જાય તેને ધ્યાનમાં લઈને અધિકારી પર કાર્યવાહી કરે તેવી મુસાફરી કરતા મુસાફરોની માંગ ઉઠી છે.